ડીસામાં રોટરી ક્લબ ડીવાય એ શહેરને થેલેસેમિયા મુક્ત બનાવવાનું અભિયાન શરૂ કર્યું, જે અંતર્ગત થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓને સરકારી હોસ્પિટલમાં સારવારની સાથે સાથે કાઉન્સેલિંગ કરી તેની સાવચેતી કઈ રીતે રાખી શકાય તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. ડીસામાં રોટરી ક્લબ ડીવાઈને હવે શહેરને થેલેસેમિયા મુક્ત બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને સરકારી હોસ્પિટલમાં સારવારની સાથે સાથે કાઉન્સેલિંગ કરી તેની સાવચેતી રાખી શકાય તે અંગે વિસ્તૃત જાણકારી આપીને રોટરી ક્લબ ઇન્ટરનેશનલ લેવલે તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચોવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન Thalassemia Awareness and Prevention Week ઉજવ્યું હતું. તેના ભાગરૂપે રોટરી ક્લબ ડિવાઇન ડીસા દ્વારા આજ સિવિલ હોસ્પિટલ ખાતે થેલેસેમિયા અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. પ્રોજેક્ટના ચેરમેન, પૂર્વ આસિસ્ટન્ટ ગવર્નર રોટરી ડોક્ટર રીટાબેન પટેલ અને પ્રોજેક્ટના સ્પીકર તરીકે ડીસા શહેરના જાણીતા અને અનુભવી બાળરોગ નિષ્ણાંત રોટર રોટેરિયન ડોક્ટર હિરેનભાઈ પટેલ દ્વારા દર્દીઓને થેલેસેમિયા ડિસીઝ પર ખૂબ જ ઊંડાણપૂર્વકની સમજૂતી આપવામાં આવી અને દર્દીઓ સાથે પ્રશ્નોત્તરી કરી દ્વિમાર્ગીય પ્રત્યાયન દ્વારા થેલેસેમિયા ડિસીઝથી કેવી રીતે બચી શકાય, થેલેસેમિયા અવેરનેસ માટે શું શું કરવું જોઈએ તે બાબતનું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલના ડોક્ટર સ્વામિનારાયણ અને ડોક્ટર રવિરાજભાઈએ પણ થેલેસેમિયા ડિસીઝ માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં જે સુવિધા ઉપલબ્ધ છે જેને તેની વિસ્તૃત માહિતી આપીને પ્રેસિડેન્ટ રોટેરિયન ગિરિજા અગ્રવાલ દ્વારા welcome speech અને સેક્રેટરી રોટેરિયન ડોક્ટર વર્ષા પટેલ દ્વારા આભાર વિધિ કરાઈ.